મારો ગુરુજી મારા આટલો જન્મ. હા દલો ભાવ.
હાય લ્યો.
ઓહો ભત્રી ઘણા વરે દેખોણે લે તું તો.
હા હા, મોસામાં જે ઉભા થતા આવ્યો ગોળીઓ ખીચડો ખીચડો કરો છો તે.
હું ઉભો થાય પેલી વખત આ રડુ કરો આર્યો અને આ ફરીથી આ છો ભૂત.
આ કૌશિક, કૌશિક કોણ નામ હતું?
ઓહો કૌશિક, આ ચેવડો મોટો થઈ ગયો જોજો.
હા, અરે કૌશિક છે. હા, ઘણો મોટો થઈ ગયો છે હો.
અને તમે કમાઈ ગયા લાગો છો.
આવાનો શું રામ રાય છે?
સુમો
સુમો રાય, સુમિત.
સુમિત,
ઓ સુમિત સુમિત
હા બરાબર.
સુમિત નામ, સુમિત.
આ કૌશિક તો ઘણો મોટો, બાર મહિના થઈ ગયા હો બા.
તાણ તમે બાર મહિને આવી જાય ટપ લઈને.
હા, બાર મહિને આવ્યો. શું છે બોલો, આમ મજામાં જ છો ને?
હા શાંતિ જ છે.
શું છે વિક્રમભાઈ?
હવ મજામાં છીએ. આ પેલી કોણ આલડું ગાયું તો ટનાટન, આ તો
આ તો ઓળખી ગયા આપણો
હા,
બીમાર નહીં પડે એવું કેવું
તાણ
પેલા ખોડા હું
થાય
ટણા ટણ મસ્ત ગાયો.
આવ્યો. હા,
તાણ.
ઓહો ગઈ નાખો બીજું તાણું આના ઉપર.
મોટો હાલડું ગાય એટલે છોકરો મોટો થઈ ગયો હો કૌશિક.
હા હા, તમારે એકી હાલરડો મોટો થઈ ગયો, જોવું ના
ઓહો તાણ
હા, મોટો બહુ સરસ કહેવાય.
પડ્યું એમ. તાણ
આ આનું ગઈ નાખો તાણ.
હા, સુમિત સુમિત
તાવ કે તરિયો આવ્યો જ નહીં, શું કેવું?
હ હમ
સુમિત, બરાબર, સરસ નામ છે.
ગઈ નાખો તાણ, આટલા બેસી ના હોય તો.
ના ભાત તો દેવું મારા ભાઈ.
એવું છે એમ?
હવ
કેવું ગો તો તે ઓને
બુણી હારી થઈ
એ તો અમાર કેવું ગાવું છે?
ગાયું તેવું જ ગાજો પાછા. ફર્સ્ટ ક્લાસ આ હાલડ્યું.
હા, પેલા ખોર ગાય છે
હા એ બાર મહિનો ફટ દઈને મોટો થઈ જાય એવું કરજો પાછા.
હા
પણ દલો ભા પેલા ખોરના જેવું મારા ભાના કરતા હો.
ના, અમે તો તમે માગે એટલા હાલ દે, શું કેવું તાણે?
ના એકસો ને એક આલ દેવા આવ્યો ભાઈ.
પેલા ખોતે મને વીસ રૂપિયા વાળી કાઢ્યા હતા વિક્રમભાઈ તમે.
એ એ વાત સાચી, આમ જે થઈ ગયું એ થઈ ગયું.
એ તો અમારી ભૂલ હતી, તાણે કમાણી કશું નથી.
હા હો, હા તો હાલના નહીં રહેતો, બધાથી પૈસા જ લાવ્યો છે.
હા, એકસો એક મળી જશે.
હા હા
ગઈ નાખો ફર્સ્ટ ક્લાસ હેડો તાણ.
હા, એ તો બરાબર.
અને પેલો શું છે દેશી ગાવા વાળો?
એ તો નહીં આવે, બહાર ગયો છે.
રતનપુર બોર્ડર છો હજુ
હા
નહીં નહીં આવે ભાઈ, બહાર ગયો છે, બીજા ગયો બીજા રૂટમાં.
એવું છે? હા બરાબર.
તું કહું હાલાડું કહું કે પેલું ઉંદર બુંદર કઈ બોલાવાનું નહીં ને?
ના ઉંદર નહીં, આપડા હાલ તાણ.
ના, અંદર આપણે ખા
હા, કઈ નાખું કઈ નાખું. હું નામ કીધું તું ભા?
સુમિત
હા, સુમિત, બરાબર. મગજમાં થોડું ઓછું વાપરું છે એટલે નીકળી જાય છે
તો બાર મહિને પેલા બે રાત આવે થોડા આ ગઈ ગઈ.
હવે. એટલે ના ઘરે પણ છે ને ભા, એટલે ઓછું વાપરું.
ઓહો
ગઈ નાખો તાણ હાલો.
એ હાલો લો લો હાલ કૌશિક ભાઈ હાલ. કૌશિક ભાઈ હું નામ
કૌશિક સુમિતભાઈ
ના ના સુમિતભાઈ,
આ પોર
યાર, તમે
આ કૌશિકભાઈ તાર્યા છે.
ગાય એટલે મને યાર તું તું સાઈડમાં હતો એને.
આ તમે પેલી કોર ગયા હતા, ભૂલ્યા જ નહીં તમે.
બે જાવ.
ના યાર, નહીં બોલ્યો બા.
હા
હા
હા, એ હાલો લો લો હાલ સુમિત ભાઈ નો હાલો લો લો હાલ હાલો લો લો હાલ સુમિત ભાઈ નો હાલો લો લો હાલ. મોમા તમારા ભૂપુમ ભૂપુમ ગાડી હો હોલી હાલ. મોમા તમારા ભૂપુમ ભૂપુમ ગાડી હો હોલી હાલ. મોટા થાશો મોમા ગાડી હો લઈ હાલ. મોટા જલ્દી થાજો મોમા ગાડી હો લઈ હાલ.
ડુગ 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 કરતા મારા કૌશિક ભાઈ જાશી. ભૂલી જવાય છો દલુભા, કૌશિકભાઈ નું પહેલાનું ફેમસ થઈ ગયું છે, મને મગજમાં એ બેસી ગયું છે.
આ કૌશિકભાઈ એ તો ભૂલી જાય, વાંધો નહીં.
ના ના, સારું ગાયું.
સુમિતભાઈ હતી.
અમે ગુજરાતી ગીત ટટકારી નાખવાળા હોપડી નાખીએ.
ઓવ ઓ મસ્ત ટટકારજો આમ.
આ વખત બધા ગુજરાતી ગીત જ ગવરાવે.
અરે આ તો પોપ્યુલર થઈ ગયો, કેવું બધા ગુજરાતી ગુજરાતી હોપડ્યું હોય તો તાણે
તાણ થઈ ગયો ને ગુજરાતી તો આપણે આપણે ગુજરાતી નહીં.
તે શિયાનું ગાસ્યું જીરો વિક્રમ ઠાકોરનું ગાસ્યું કોઈ
વિક્રમ ઠાકોર નું જ ગઈ નાખો.
હવ પેલું નહીં, એક વાર પીવાની મળવા આવડે છે એર્યું ગઈ નાખો કે એર્યું આપણને પાછું વધારે ગમો પાછું.
એ તો આવડે કે તો પિયા એવું છે,
ઓવ
હમ
તમે કહો એવું ગઈ નાખ્યું.
એ રેખો તાણ
એક વાર પિયુને મળવા આવજે હો હો ગોરી, એક વાર પિયુને મળવા આવજે ઓ ગોરી, એક વાર પિયુને મળવા આવજે ઓ રાધા, એક વાર દલુભાને મળવા આવજે.
હે દલુભા, તમારું નામ લઈ લીધું.
આવજે તું તો છોદા ચુરત સાથે પદમણી મારી, એક વાર દલુભાને મળવા આવજે.
બરાબર છે. હેડો ને જે હોય વારે ઘડીએ નામ લેશ ભાઈ.
બોલો દલુભા, તમારા ઉપર ગાયો ગીત,
બરાબર, વાંધો નહીં. એ તો ચિંતા હાની વળી,
કોઈ ચિંતા જ નહીં ને? આ તો ડોસી ના આવી હોય તો આવો વિક્રમભાઈ.
એ વાત સાચી.
એ તો નાહી જ જાય છે. શું આ અવસ્થામાં?
લાયા નહીં હજી?
ના ના, એમને
કેમ નહીં લાવતા તે બા?
બીજી લાવવાનું કરી નક્કી કરીશ,
તાણ નક્કી કર્યું છે.
બીજા કયું નક્કી?
બીજા નક્કી કરીશ.
ઓહો સસ્તી સારી પાછી.
બરાબર, એવું છે.
હા,
ઓહો
હા બા, ડુંગર
સસ્તું પડે ને પેલો
પેલું થોડું મોઘા પડે એવું હતું એટલે.
ડુંગર બાદ જો તો મળી રે બા.
ઓહો જ્યાં તા એક હોય.
જ્યાં એક વાર જ્યાં તા
ઓહો પેલા ભાવળો હા થઈ ગયો તું
તાણ ડુંગર
એવું હતું.
વળતા લેવાય ના તારે ડોસી.
બાદ શું જાય
હમ
તાણ
તાણ
એ વાત તો લૂંટી લી.
લૂંટી લીધા પેલા દાદા પણ રહી ગયા હતા.
તાણ એ તો રહી જાય, એ તો પ્લાનિંગ કરીને પછી આવતા રે.
હા
બોલો હવે કોઈ ગાવું છે બીજું?
બસ અમે ગાય બરાબર છે.
બસ અમે શું કરીશું, બરાબર જ છે કે ના?
હા ના, તો તમારી ઈચ્છા.
ના ના, પેલા ભાઈ વગર હાડી જોડી બરાબર જોમતી નહીં હો.
ના એ ભાઈ તો નહીં, એ તો જુદો જતો રહ્યો.
એવું છે?
હાવ ના, બે બે એ એનું કરે ને હું એ મારું કરું.
પક્ષ બદલી નાખ્યું છે? વિરુદ્ધ તો નતો થયો કોઈ પાછો?
ના ના, વિરુદ્ધ જેવું કોઈ નહીં.
એવું છે એમ?
હોવા
બરાબર છે.
લેહડો દલુભા, બે તને મારા ભામ આગળ જવું છો.
હેડવું છે તાન અને ભૂસાવા બસ ખાઈ લ્યો તાન.
ના ભા, ખાઈને જ આવ્યો, ખાઈને જ
આગળ ખવડાવી દઉં,
ઓના કામ દલુબા પાછા
નીકળ્યો તો હવાર.
ઉભા રહો તાન.
દોનમાં વધારે મોને છે.
ઓ આમ યાર પેલી વખત તો જે ભૂલ થઈ અમને માફ કરજો, પણ આલી વખત તો તમારા પર દયા આવી લ્યો.
હા વાંધો નહીં, દરેકને મોણસ છે ભા, દરેકને ભૂલ થાય.
ભૂલ થઈ.
અરે એકસો એક કીધું તું ઉભા રાખો, રૂપિયો
હા
તો નહીં કીધો તને ભા.
હોય તો હું કાઢું.
તું કાઢીશ વળી?
તાણે લ્યો
હા રૂપિયો કાઢ્યો તો
હા
આ રૂપિયો
આને.
હા હા, રૂપિયો એક પેટી આવશે તો મારા દસ દાડા
હા
એકસો એક જલસા કરો તાણ, શું કેવું?
ચાલશે ભા, કશો વાંધો નહીં.
હવ હાર જો
હા દલુભા, વિકા ભાઈ બે
હા ભાઈ હો,
તાણ. હા
તને હો મારા ભાઈ, હું જાઉં.
હા હા હા, બાર મહિને આવજો પાછા વળી.
રમા પીર તમ હા આવશું.
ઓહો ફરી આ લડ્ડુ ગવરાઈએ કે
હા રમા પીર તમારું સારું કરે ભાઈ.
ના ના, આલુ આમ ગમે તે પણ આલવું પડે, શું કેવું?
ઓ મારા પેલા ના કહે બાપડા ઘણા પેલા દયાવાન થઈ ગયા, ગયડા બહુ થઈ ગયા, દયા એવા થઈ ગયા નહીં.
તાણ હા, સારું સારું.
મારા રોમા પીરની ઘણી રે ખમા. હ પ્રભુ, હ પ્રભુ, આ તો ઘેર જ છે છોકરો.
એટલે તો બદરી આવી ઘેર જ છીએ અમે.
અરે બાપા, લે અક્ષરમાં પીર તમારું સારું કરે.
કેટલું ફરીને આયા કયો?
આ આમથી આવ્યો બાપા, હજી આમાં હમણાં જ આવ્યો છું બા. હા, તને ભાઈ લાગો છો હો.
ના, આ તો ભાઈ બનો સા ઘર મારું આ તો એમને બે
એવું છે.
ભાઈ બંના ઘેર બેઠા છીએ.
હા તો અમે બે હવા.
આવવાની વાની શકલ એક લાગે છે એટલે કીધું હો બા.
આ તો અમારા બાળના ઘરમાં આવ્યો.
એવું છે, ઘેર નહીં મમ્મી બમ્મી કોઈ નહીં બા?
કોઈ ઘેર છે નહીં, શું કરજો છે?
હાલ તો કોઈ નહીં. છે પેલો જસીભાઈ
કોઈ નહીં ઘેર.
કોઈ ઘેર નહીં.
કોઈ નહીં કે
એક તો વપરાઈ દેજો પેલું એને સુંદર વાળું થોડું ગીત વગાડો કે આ વગાડજે થોડું વાપરીએ,
અરે બા સુંદર આમાં શું હબળો મેલો કે ચાલ હવે.
થોડું વગાડો
ના ના, હમણાં
સંભળાઈ દેવડો ના
કે પેલી
મજા આવે છે.
હોભળવું તો પડશે જ અમે.
વપરાય તું પણ પેલી
તાણ મજા આવે છે.
બહુ વખણાય છે ને સુંદર તો.
પેલી તને ખબર છે પેલો ઘેરો પેલો ઘેર વપરાય તું ખબર છે?
સુંદર વાળું તમારે જબ્બર વખણાય.
પેલો વગાડો હો
અરે ભા, અરે ભાઈ બધા જોવા જવું એ મને બસ એ જ કે છે કે
ગઈ લે હડો, એક સુંદર હડો. ના ગાવું જ પડશે આજ તો.
એ મો તો પૈસા કમો છો તઈ
સુંદર જ વગાડો.
તમારે જોર જોર છે તાણ
તમારે કમાનો અમો નહીં.
તે મને પૈસા છે તમે
આ શું હાલજો અમે તો ત્યાં ભેગા થઈને કાઢી કાઢીને આજે
આલસ્યું આલસ્યું ગોડો.
હાલજી ચલો.
થોડા થોડા વગાડો.
સો રૂપિયા આલવા પડશે ભાવ ઘઉં ખરો
અરે દસ કાઢશે, દસ હું કાઢે, હું દસ કાઢે, એમ કરીને ત્રીસ હાલ લઈ ચલો.
તીમો તો ના ચાલે.
હાલો ત્રીસ રૂપિયા હાલ લઈ છે.
તમે ગાવાનું તો શરૂ કરો, પછી કરીએ છીએ ગાવાનું શરૂ હડો.
જો તો ખરા
શરૂ કર હળો.
એક નોટ આખી થશે હો બા.
હા એ કરીએ છીએ અમારે પણ.
હા એટલે જે થાય કરી લે, આપણે ગીત જ વાપરવું છે.
હા લઈ લેજે જ ને ભાઈ.
હા સર એક એક નોટ તો પડી.
હેડ ના આજને દાડા આલી દઈએ મહુ.
હળો.
સાહેબ પેલું સચુંદર વાળું
હા એ છે સુંદર અમારે અમે કહીએ છીએ પણ શરૂ તો કરો તઈ.
હવ સર સુંદર સંભળાઈ દેવડો.
ઉંદર ઓ ઉંદર,
જબરું ગાય લે.
તમે હોબળો
સુંદર સુંદર
હા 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 ચલો.
હા હા પડે એ બોલતા ના લે પછી.
બોલવાનું હશે ને હોબળો, ખાલી શાંતિ હોબળો. આ બોલશે ને હું એ બોલ્યો.
આ તો બહુ ફેમસ છે, તમને ખબર છે?
હા એ તો ખબર છે,
બે બોલશે.
તાણ ઓહો
વિડીયો યુટ્યુબમાં આવે છે ઓન.
શું નામ તમારું ભાઈ?
અજુબા
અજુબા
અજુબા.
હજુ
અજુબા
બોલાવો અજુબા, નામ તમારું બોલાવો.
ઓહો બોલો.
બોલાવો બોલાવો.
ઉંદર હો ઉંદર, અજુબા નામ બોલ ને મારા ભાઈ.
હાલો જોરદાર બોલે
અરે તમારું નામ બોલી લે
અજુબા તમારે
અજુબા.
તાણ હજુ આ તમારું
બોલાવું છે ભાઈ? તમારું
અને પેલું
નામ.
નામ શું?
ભેંસ વાળું પેલા ક્યાં કે ભેંસ વાળું પેલું એટલું દૂધ આલે છે એવું બધું ક્યાં કે ઓય રે
એવું બોલાવું.
ઓહો
નોમ નહીં બોલાવું.
હા તો તમે ક્યાંય બોલાવો મારા ભાઈ, એક નોટ થશે હો.
સુંદર નું આખું ગોણું જ ગઈ લે ને,
હા નોટ આલે.
હા તાણ
જેટલું હોય તમારે પણ એટલું.
ચલો કઈ સુંદર હો સુંદર, તમે અત્યારે ક્યાં ગયા છો? ચાર લેવા. હવે ભેંસ ભેંસ દૂધ આપે છે સુંદર?
હોવે હોવે હોંદર હોંદર.
ફોન બંધ કર કે લે.
લે સુંદર વાગે છે ને, ફોન કને આયા કરે?
વાત કરી લે બા, વાત કરી લે. એટલે પછી હું બંધ કર્યું.
એ તો
હા હા, ચાલુ કરો.
હા, તે અધૂરું પૂરું કરવું પડશે ને.
સુંદર હો સુંદર, ભેંસ ભેંસ દૂધ આપે છે સુંદર.
હારું, જબ્બર બોલાવે લે.
હોવે કેટલું દૂધ કાઢે છે?
તાણ તો પૈસા વસૂલ કરી
બે
તાણ
નાખશે સો રૂપિયા તો.
લીટર. હોવે ભેંસ દૂધ તે આવડે છે ઉંદર?
જીવન હાથમાં છે એવી કળા જોજો
તાણ
દોજો
વગાડવાની.
એમને
શું વગાડે છે
તાણે.
થોડું બનાય તાણ.
એ તો કેવું આમ તો
આ જો, શું વગાડે છે?
તાણ
ઉંદરે બોલે છે પણ ખબર નહીં શેતા બોલે છે ઉંદર.
બોલો હવે બીજું.
એક હિન્દી ગીત સળાઈ દો કીધા, એ
હિન્દી ફાવતો સળાઈ દો.
સળાઈ દો કે ગીત
ના, એવું હિન્દી ભા નહીં ફાવતું મને.
અમે બે બે હોભળીએ.
એવું હિન્દી બિંદી મને ના ફાવે.
નહીં ફાવતું?
ના, એવું ના ફાવે.
તે જે આવડતું એ ગઈ નાખજો.
ફર્સ્ટ ક્લાસ તાણે એક ભજન.
ભજન કે ગીત આવડતું ગઈ નાખ.
દેશી ગીત આવડે? દેશી
હા, દેશી ગઈ કાઢો.
ગુજરાતી આવડે છે?
હા, ગોળ હતા.
કયું દેશી ખાવું છે?
દેશી ગોણો ગો તાણ.
દેશી ગીત
હા હા,
હા, દેશી દેશી
ગીત ગમે તે ગઈ નાખો ને તો.
તમારે ફાવતો એવું.
ગમે તે તમે કેવું ગાવ ગુજરાતીમાં તો
હમ
તમને કેવું ફાવે છે કે ને?
શું ગીત?
કોઈ વિક્રમ ઠાકોરનું ગાવો તોય ગઈ કાઢું ભા.
હા, એવું ગઈ નાખ.
અરે વિક્રમ ઠાકોર નું સળાઈ દે યાર, અમારે છે ને અમારે હોભળવું છે કે.
હા, વિક્રમ ઠાકોર.
અમારે હોભળવાનું જ છે ને,
તાણ
પણ ગીત તો કે તમે હું ગઈ કાઢું.
વિક્રમ ઠાકોર ના આશિક છે લે.
તાણ
તાણે ગઈ નાખવાળો વિક્રમ ઠાકોર.
કયું ગાવ કયો?
વિક્રમ ઠાકોર ને જે તમારે
જે તમને આવડતું હોય.
કે જે લે શેવું ગીત કહેવાય ઠાકોર નું?
હા, કયો
અરે પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાય?
પ્રેમ વાળો રે.
ગઈ કાઢો હટો.
એ ગઈ કાઢું. પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલા,
એ સળાય હો ગુજરાતી.
આ તો વિક્રમ ઠાકોર ને
હો
તાણ
વાટે એવું ગોય છે. આ તો
ગોરી મોરી હો રુદિયાની રાણી હો, હો ગોરી
હા એ
હું તો કલાકારમાં લઈને આવતો.
મોરી હો રુદિયાની રાણી હો, તારી યાદ લઈને જાવું પરદેશમાં, હો હો દીધા કોલ રે નિભાવા પરદેશમાં, પ્રેમ ગોરી
આ જોરદાર ગોય છે.
તાણ વિક્રમ ઠાકોર ને વાટે વાત.
તારો કેમ કરી ભૂલા.
તાણી આવો ને અવાજ તો સુરીલો કેટલો છે
બોલો.
અને પાછો ઓના અંગાથી કોઈ એટલે
તમારા તમારા અવાજ કેવો સુરીલો છે ને, વિક્રમ ઠાકોર ને વાટે અવાજ.
જોરદાર ગીત આવ્યું હો તમે તો.
વિક્રમ ઠાકોર જ્યારે આવ્યો ત્યારથી જ બહુ
તઈ
સાચી વાત.
હા હા,
ગીત ફેમસ છે.
હા હા
તો એ ગીત બનાવવા શરૂ કરો એટલે પૈસા આવતા થઈ જાય છે.
તાણ
ના ના ભાઈ, આપણો કોમ નહીં મારા ભાઈ.
તાન ઉપર ડાયરો કરશે વિક્રમના ઠાકોર ના જો.
લા હેડો ભા, હું ફોની નોટ હાલો, હું નીકળું આગળ જવું. અહીં તો ઘણો ગમડો ફરવાનો છે મારે.
નહીં ગાવો? ગાવો નહીં ગાવો હોય તો ગઈ નાખો છો.
ના બસ ઘણું થઈ ગયું. ઉંદર બોલાવ્યું ગીત.
આપા
ના બસ એટલું
ગઈ નાખો.
થોડા કાઢજે, પૈસા કાઢ, પૈસા કાઢજે.
આગળ ગાવું પડે ને બીજા ગવરાવે ને.
અલે
લાવો હેડો લાવો.
પૈસા આલી દેજો ને.
ચલો, હું કાઢી નાખું.
અમે ભેગા થઈને આલ લઈશું એ તું.
હા હા, લ્યા ગુજરાત પૈસા છે કે નહીં?
હમણાં તો તાર નાલ દે કે પચાસ રૂપિયા આલવા ના પડે.
હાલ નો ગીત ગાય, ગોણો ગાય છે ને હોભળે છે ને.
લાખ દોઢસો આલા, દોઢસો આલા મારા ભાઈ.
હે હે આમ
ના ના યાર, તો તમારે ઘણા થઈ ગયા.
દોઢસો ના મળે, અમે અમે કમા નહીં જતા.
એક ઘર નહીં હોય તો લોટ ઘર છે, તો તાર ફરજો ને.
હા, બે હતા મારા ભાઈ હો.
પેલી સાઈડ જજો.
રમા પીર તમારું સારું કરજો હો બા.
બધું સારું જ કરે.
છે મારા અમારી કાળીએ નાહી છે ને, હવે ભૂખ લાગી છે ને. આ ચીકર ચાંદનું આવું થાય છે મારું દિયોર. આ પેલા ભથરી જાશે ને અને જાનના હાલા પડાઈ લીધા છે ને, આ તારની મારી પડતી આવી છે. એ કોક કરીને મારા પેલા ભથરીઓને હાલા ને બાલા પાછું વાળી દેવું પડશે, નકર મારી જિંદગી આવી ના આવી.
શું કરે છે કોળા?
હા, ભલા માણસ તું આવ્યો લેતા હેડ વાળજે હાલું થોડું.
હા, તું વાન હું બે આવું છું.
અરે યાર, આ મારા માણસ વાળા ભાઈબંધો સાથ હાલતા નહીં.
અલે આવું છે પેલો કરે કે
આવું જિંદગી આવી છે. લે
બે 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 થા બધું
ખટાર બટાર લાયો તો નહીં લાયો?
ઘટાય તો બધું બંધ કરી નાખ્યા નહીં.
આ લઈ આવ તાર ભાભીને જઈને યાર, હોય નહીં રવરાય એવું હાલું.
હે કોક વિચારે લઈ આવીએ હે તાર.
તાણ આ પેલા બથરીના પૈસા લીધા, હાલના ને હાલના લીધા. હા, આ કુલડી ખાઈ જઈશ પાછળની.
અમે કહેતા હતા કે
હું વાત કરીશ,
અમે કહેતા હતા તમને કે મને નતો આલ્યા અમને તો ભાગ, એટલે અમારે તો કશું નહીં
હું કહેતા ભાગ લેવા તો આવી ગયું તું ને, નકર હમણાં બે વાળી હમણાં. એટલે શંભુ, આ પડતી દાડા મારા એક્ટિવા જતી રે ના જોકા ધોળા બાલ કાળા થઈ જાય છે. બોલ, હું કહું છું ને આવું બધું કરાય નહીં. આ સોખું છે.
તો ના જ કરાય કોમ તો.
અરે લાલ વાળા ભત્રીને ઓળખતોય નહીં ચોનાસી એ યાર.
હું તો ઓળખતો જ નહીં
દાદા મારી જિંદગીનું સત્યાનાશ થઈ ગયું છે યાર.
પણ આ કોઈ દાડો અમે ભત્રી આવે તો આવું કરતા નહીં.
હે ગુરુજી, હે ગુરુ મહારાજ.
એટલે ના કરું યાર જિંદગી. અરે યાર ભત્રી આયો આયા
જય ગુરુ મહારાજ.
હા હા,
તારી જરૂર. આવો, મારી ભૂલ થઈ ગઈ. હું તમને પેલી વાત મારા યાર પીવાશો નહીં, મારું નહીં યાર.
અને બોલ, અને બોલ થાય.
હા, આવો આવો
હું પેલી વાત તમને જે કર્યું હતું એને બેહો.
આવે.
આવજો, સાફ કરી દેજો બધું.
હા,
આવજો, સાફ કરી દે, બેહો.
આટલી બધી સેવા કરે છે કોક દાળમાં કાળો એવું લાગે છે મને તો.
બેહો બેહો,
ના ના યાર, એવું નહીં.
શું છે બોલો?
પેલી વાત તમને જાણ હું મારા ને તાની મારી જિંદગી બગડી જાય, મારું બૈરું નાહી ગયું, મારી કાળી નાહી જઈશ અને પેલી એક્ટિવા ચોરી થઈ જઈ.
હા, કોણ લઈ જઈ એક્ટિવા?
એક્ટિવા શી ખરી યાર. યાર બેહો કે નહીં ખબર નહીં પડતી.
તમે બેહો બેહો બેહો.
ના પ્રભુ, મારા મોસમ નહીં ગયો, હું ભૂઈ બેહું બા.
ના ના બેસજો.
ના ના ના, બેહો ને બેહો ને, તઈ તાર બેહો.
ના બા, ના, હું મારે ભૂઈ હારું.
આ તમારું જ ઘર છે, તમારું જ છે, બેહી જજો.
ના, મને ભૂઈ ભાજે બા, ભૂઈ હારું મારે.
ના ના બેહો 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 બેહો.
ભૂઈ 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 બેહું છું ના બેસતું. અરે પ્રભુ ભગવાન બાપા ધણી,
એ પાણી પાણી પાજો કોળા.
લ્યો લ્યો પીવો.
રમા પીર તમારી લીલા લહેર કરે બાપા.
ના તો તું સાબા મેકજે.
એમ દૂધ નહીં યાર.
ના બા, સા નહીં પીવું, સા નહીં પીવું મારા ભા.
આ પડતી આવી જાય પેલી ભેંસ એમ એમ તરવાઈ જાય. હું વાત કરો તાણે
અરે
તારે તો બધું જબર કરાવી શકે તું તો.
તાણિયા ના હોય તો
ના હોય તો થોડા પેલા હાલા માલા પડ્યા છે ને,
હાલો એક જ છે યાર, એ વેસી વેસી સલવું છે, હાલો સીધી હેડ્યું છે, નકર તારી જીવ જ છે. લે હાલો લઈ લે.
હવે મારા ભા તમે મારા બે ત્રણ હાલ લઈ જાય, હું એક હાલો સસી લઉં મારા.
ના હોય તો થોડા પૈસા આલી દેજે.
ના ના બુસટ કાઢેલું યાર.
બુસટ નહીં લેવો બા, હાલો હાલો આ એક જ છે.
તાણ ના હોય તો હાલું જમીન હોય તમારે જમીન વાય ખાવું યાર, પણ હવે છે ને
એટલે જઈ આ બે હજાર રૂપિયા પડ્યા છે તે આજે પણ તું મને પાછા આલી દે.
આ જમીન બા, જમીન બમીન.
લે આ પૈસા લઈ લ્યો અને કોક કરીને મારું સારું થાય એવું કરજો.
હા રમા પીર તમારો સારું છે બા.
હા બસ સારું જો ને.
બીજો હોય તો લાવો એક હાલો.
હાલો નહીં ભરપૂર પણ એ મારું બૈરું કોક કરીને આવી જાય એવું કરજો. કોક કરીને બૈરું તો આવી જશે ને હવે.
એટલે તે તમે મારી હોય જતું રહ્યું હોય તો એમાં હું શું કરું?
માર્યું નહીં યાદ થયું છે એ તારનું જ.
આ તમને પેલો કર્યું ને
હા
હા લાપોટ જાપોટ પેલા ખોર મને કરી તારનું ભૈરું નાહી ગયું.
તમને મારે આ તારનો તો ઓન આવું થયું છે.
તમે ટેન્શન લેશો નહીં, ગોમમાં કોળાનું નામ લઈને માગશો ને એટલે બધું મળી જશે.
એવું છે, કશું વાંધો ના.
તાણ
ઓળખે છે આટલામાં તો બધા ઓળખે છે મને. બાર મહિને આવું છે એટલે ઓળખે છે.
હા એવું છે તો વાંધો નહીં.
હો
તમે તો હજી કમ્પ્લીટ છો. આ છેલ્લા ઝાડા થઈ ગયા ને જોવો જો હું પાતળો ભીમ થઈ ગયો છું યાર.
હા તમે જાડા છો કે મારા ભાઈ?
જો ઝાડા છું યાર, હવે બૈરું ના આવે ને એકલો ઘેર ફરું કેવું લાગે, એટલે છે ને મારા બૈરું આવી જશે હવે. ને હું કાલ જઈને હા બહુ નહીં પડે યાર, નકર આલી દો આલી હોત તો.
હા બીજા હો બહુ પડ્યા હોય તો આટલા જ હતા.
હવે આટલા મન વાંચજો તમે.
લાવો
તાણે
હશી ભાઈ જોવા કે
હવે મોબાઈલ મોબાઈલ એવાનો મોબાઈલ લીધો તે આલે
મોબાઈલ તો હાલે તો પાછો હાલે તો ને
મોબાઈલ તો યાર
પાછો આલે તો
હાલે તો વચમાં એક દાડો ભેગા થયા હતા, ફોન તો મને હાલ્યો તો કે ઘેર આવજો તો કે હાલના બાલના હું હાલ્યો એટલે હું આવવું પડ્યું મારે.
ટેન્શન લેશો નહીં, મારે બૈરું આવી જાય ને એ દાડો આપણે પાર્ટી રાખશું, લાડવા દાળ ભાત ને પૂરી શાક એવું બનાવશું, ટેન્શન લેશો નહીં.
હા તે મને ફોન કરજો, હું આવ્યો.
હા ફોન કરી જો તારે ટેન્શન લેશો નહીં.
તું નંબર લઈ લેજે એવાનો.
સહી ના પાસે નંબર છે.
નંબર તો સહી યાર.
મને પેલા કોઈ ભેગો છે તો તે મેં આલ્યો છે નંબર.
અને હો ભર આપણે તાર પેલા એવું કે છે લઈ આવી યાર કાળી, હવે આવો તો મારું ઘર હવે દિવાળી આવી છે જે લેપો થોડું ઘણું ભલે ને. કાળી તો આવી છે પણ પેલી એક્ટિવ આવે છે એ જે પાછી આવશે હાળી.
એક્ટિવા આવશે.
અમે એક્ટિવા તો જઈ, એક્ટિવા જઈ નહીં, એક્ટિવા તો હું લઈ જઈને વેચી મારી છે, ઈવન શું ખબર છે. હા લેતા ને હું નીકળું ભાઈ.
હાલો હા તાણે
હા
આગળ શોખ ફરું વળી તારી વહેલા
હું ફોન ફરો ફરો ના તો કોળા મુસાળનું નામ લઈ લેજો ને યાર, ગમે છે આલી દેશે યાર.
કશો વાંધો નહીં. રોમાપીર તમારું સારું કરશે ભાઈ. આના આવશે કાઢી તો આવશે,
હા આપ હા કાળી જ જોવે તાણે, બીજી તો શું લાવ હાલ ખિસ્સા પાયલી નહીં હાલું.
આવી જશે એ બાજુ. કદાચ હું ઓટો મારે તો હું હમાસાર કર્યો.
હા
આનું પણ ફરવાનું વધારે કે
હવે જઈએ હું એ બાજુ.
જબર દેખાતી છે કાળી પાછી, એ જ કાળી તઈ તાર ઓળખશો આ બાજુ. હું કઉ છું
આનું કોક સારું થાય એવું કરતા તો.
હા બોલો ભાઈ.
ઓવ ના હાલું કોઈ દોરો બોરો પડ્યો હોય કોઈ નવું બહુ તાણે
ના એવું તો નહીં રાખતો ભાઈ.
હવે તમને આશી આલું છું, રમા ફીર તમારું સારું કરશે ભાઈ. અને કાળી સુખીથી ઘેર આવી જશે બે દાડામાં આવી જશે.
હા, એટલું જ જો આઈ છે ને કાળી, ટેન્શન લઈને કાળી આઈ ને એક પછી ને જમણવારો કરીએ સાળા.
શું વાંધો નહીં, મને ફોન કરજો.
તમે ફોન કરીને બોલાવી જ દેવું કાલે આવશે.
બે દાડામાં આવે તમને ફોન કરજો, આવી જશે.
બીજા તમારો પેલો સાથીદાર છે જો એને કહેજો પાછા.
એ નહીં આવ્યો આ દોન હોવ, એ બીજા ગયો છે.
એવું છે, એને લેતા આવજો ને બીજા ત્રણ ચાર તમારા જેવા હોય એ લેતા આવજો, એટલે આપણે છે ને લાડવા ને બાડવા બધું બનાવીએ યાર.
હાર બેહો તાન ભાઈ, હું જવો. રમાપીર તમારું સારું કરશે ભાઈ.
હારે આવજો તાનો.
અને આવતા રહેજો હો, આપણા ઘેર તો આવજો જ.
ભગવાન વીરા લહેર રાખીએ. આમાં આગળ જવું કે ભાઈ?
હાશ, હવે શાંતિ થઈ.
હવે શાંતિ થઈ ને તમે
આ હાલાન પૈસા લે પેલો ભાઈ ખુશ થઈ ગયો ને પથરી, એટલે મને લાગે છે એકસો દસ ટકા મારી કાળી આવી જ જશે સો ટકા.
ખુશ થઈ ગયો ને? એને કાલ ના હોય તો હું કાલે લેવા જ જાઉં.
હા, અને આ પાછી હવે આવવાનું શરૂ કરવું પડે પાછું, નકર ઘરમાં બહાર દોણા ઉડે પાછી ફરાર થઈ જાય તો મારે પાછું હમણાં આ લેપશે કોણ?
હા તો વાપવાનું સારું કર.
આ દિવાળી આવી છે ને.